આજની વાત નેપાળ ક્રાઇસિસની. નેપાળમાં આંદોલનકારીઓ એટલા પ્રબળ પ્રભાવક બન્યા કે વડાપ્રધાન ઓલી રાષ્ટ્રપતિને રાજીનામું આપવું પડ્યું છે અને માત્ર એક દિવસમાં સત્તા પલટો થયો છે. આપણી ભારત દેશના પાડોશી દેશો, અત્યારે નેપાળ છે, એ પહેલાંની વાત બાંગ્લાદેશની હતી, એ પહેલાંની વાત શ્રીલંકાની હતી. આ બધું બે ત્રણ વર્ષના ગાળામાં બન્યું છે કે જ્યાં યુવાનોએ બાયો ચડાવી અને સરકારને નમવું પડ્યું, ઝૂકવું પડ્યું છે. નેપાળની અત્યારની જે ઘટના બની છે તેમાં શું આ બધું રાતોરાત થઈ ગયું? શરૂઆતના તબક્કે સવારમાં આઠ દસ હજાર વિદ્યાર્થીઓ વિરોધમાં હતા, એ સાંજે ચાલીસ પચાસ હજાર વિદ્યાર્થીઓ રોડ ઉપર આવી ગયા. શું માત્ર ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર, યુટ્યુબ ઉપર, એ સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધને કારણે જ સત્તા ગઈ છે? શું તેમાં કોઈ આંતરરાષ્ટ્રીય પરિબળોએ પણ ભાગ ભજવ્યો છે? એ શ્રીલંકાની વાત હોય, બાંગ્લાદેશની વાત હોય કે અત્યારે નેપાળની વાત હોય, એ બધી વાત એ મુદ્દાની છે, મહત્વપૂર્ણ છે. નેપાળ ક્રાઇસિસ પાછળ ઘણું બધું ચિંતન માગી લે છે. ઘણા બધા પ્રશ્નો પણ ઊભા થાય છે કે રાતોરાત આવું બધું થઈ જાય. આપણે જાણીએ છીએ કે નેપાળના હાલના વડાપ્રધાન ઓલી એ ચીનથી નજીકના વ્યક્તિ માનવામાં આવતા હતા, ચીનના પ્રભાવ હેઠળ હતા, એવા બધા મીડિયા રિપોર્ટ્સ છે. હાલમાં ટેરિફ વોરને કારણે ભારત દેશ અને ચીનના સંબંધો પણ સુમેળભર્યા બને તેવા સમીકરણો રચાયા. ભારત, ચીન, રશિયાની એક નવી ધરી સામે આવી. શું અમેરિકા માટે આ પણ મુશ્કેલીરૂપ વાત છે? ચીન, નેપાળ, ભારત આ બધા દેશો એક થાય તો શું અમેરિકા માટે આ વાત મુશ્કેલીરૂપ બને? એટલે શું આ ઘટનાઓ પાછળ અમેરિકાની પણ પડદા પાછળ કોઈ ભૂમિકા છે કે કેમ, એ પણ મીડિયામાં રિપોર્ટ બહાર આવ્યા છે, તેના પણ પ્રશ્નો ઊભા થયા છે. બીજો જે એક મહત્વપૂર્ણ મુદ્દો છે, નેપાળની વાત, બાંગ્લાદેશની વાત, શ્રીલંકાની વાત, યુવાનોથી સરકારે હર હંમેશ ડરવું પડે છે. યુવાનો ક્યારે શું કરે એ કોઈ કહી શકતું હોતું નથી. અને અત્યારના આ જે આંદોલનો થયા છેલ્લા બે ત્રણ વર્ષમાં, તેમાં મુખ્ય પરિબળો જે છે કરપ્શન.
સત્તાધારી પક્ષો જો ભ્રષ્ટાચાર કરે અને એટલી હદે વધી જાય કે તેનાથી યુવાનો રોડ ઉપર આવી જાય, તો એ ઘટના સત્તા માટે મુશ્કેલીરૂપ બનતી હોય છે. કરપ્શન ઉપરાંત બેરોજગારી, યુવાનો બેરોજગાર બને, તેમને કામ ઓછું મળે, કામની સામે વેતન ઓછું મળે અને તેમણે પોતાનો દેશ છોડીને અન્ય દેશમાં જવું પડે. શરૂઆતના તબક્કે આ બધી ઘટનાઓ આંશિક હોય છે, પણ ધીમે ધીમે જો તેમાં વધારો થાય તો એ સરકારે, એ સત્તાધારી પક્ષે તરત જ તેના માટે વિચારણા શરૂ કરવી પડે. યુવાનો સાચવવા માટે, યુવાનોને રોજગારી મળે, ભ્રષ્ટાચાર ઘટે, સત્તાધારી પક્ષોના સંતાનોને વધુ લાભ મળે અને સામાન્ય વ્યક્તિના યુવાનોને એ બેરોજગારીનો પ્રશ્ન નડે જીવન માટે, તો એ કોઈ પણ સરકાર માટે મુશ્કેલીરૂપ બનતું હોય છે. એટલે જે ઘટનાઓ છેલ્લા બે ત્રણ વર્ષમાં બની છે એ ભારત દેશના પાડોશી દેશો, એમાં કોમન ફેક્ટર છે બેરોજગારી યુવાનો માટે, ભ્રષ્ટાચાર, અને તેના કારણે જ સરકાર માટે જોખમ ઊભું થતું હોય છે. અને જેમ વાત થઈ તેમ નેપાળની જે ઘટના બની છે તેમાં આંતરરાષ્ટ્રીય પરિબળોએ શું ભાગ ભજવ્યો છે, જો કે આવનારા દિવસોમાં એ બધું જાહેર થશે કે શું શું બન્યું, પણ આ બધું જે રાતોરાત બન્યું છે તેમાં આવા બધા પ્રશ્નો અને આવી બધી સામાન્ય સ્થિતિ એ ચિંતન વિચારણા માગી લે તેવી છે.